જે ચોરી આજ રોજ સવારના પોણા પાંચ થી લઈ અને પાંચ ને પાંચ વાગે સુધી વીસ મિનિટ ની અંદર ચોરી થયેલ છે જે ઘડિયાળો એકસો બે એની કિંમત અંદાજી છાસઠ લાખ રૂપિયા જેટલી છે તેમાં આ ચોરીમાં આશરે પાંચ થી છ માણસો પાંચ માણસો છે પણ છત્રો પણ હોય શકે એ છ માણસો દ્વારા આ ચોરી નું કૃત્ય આચરવામાં આવે છે હાલની તપાસમાં એફએસએલ ની મદદ લઈને તેમજ ડોગ સ્પોટની મદદ લઈ અને આગળને તેમજ કેમેરા ને સર્વેલન્સ ક્રિયા આગળની કાર્યવાહી તપાસ ચાલે છે સીસીટીવી માં હાલમાં અહીંયા 5 માણસો દેખાય છે અને કોઈ બીજો પણ સંદો આવ્યો છે સંદો આयला હોવા જોઈએ અહીંયા 5 તો અહીંયા દેખાય છે પછી કોઈ એમની જોડે કોઈ વાહન વાળો સંદો હોય છે કે મે કેમેરા ની મદદથી આગળની વધુ તપાસ ચાલે છે बार बार रेकी करता अच्छे पांच बार रेकी करता देखा है एक पे एक पे जोर सीतेल्ला के आसपास नहीं चोरी है आश्रम एक सौ बियर गड़ियाल टाइटन कंपनी ने अलग अलग ब्रांड